અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું તેનું જ્ઞાન સંબંધો સાચવી રાખે છે. જીવન એવી રીતે જીવવું કે લોકો વિચારી બેસે કે આને કઈ વાતનું આટલું સુખ છે. માણસ તો જોઈએ એટલા મળશે, પરંતુ જોઈએ તેવા માણસ ભાગ્યે જ મળશે. જો તમે દરેક પરિસ્થિતિમાં ખુશ છો તો તમે દુનિયાના સૌથી ખુશી વ્યક્તિ છો. બધી શબ્દોની જ રમત છે ભાઈ. મીઠા શબ્દો દવાનું કામ કરે છે અને કડવા શબ્દ ઘા આપી જાય છે. મેદાન પર હારેલો જીતી શકે છે, પરંતુ જે વ્યક્તિ તેના મનથી હારી જાય છે તે ક્યારેય જીતી શકતો નથી. જૂઠ પણ વિચિત્ર હોય છે. તમે બોલો તો સારું લાગે, બીજા બોલે તો ગુસ્સો આવે છે. લોકોના ઉઠાવેલા ચાર શબ્દથી હિંમત ન હારશો દોસ્તો, કેમ કે ઘૂંટણ સોલાયા વગર કોઈને સાયકલ પણ નથી આવડતી. સંકટ સમયે હિંમત રાખવી એ પણ અડધી લડાઈ જીતવા બરાબર છે. ચિંતા ઉધઈ જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય એનો જ સર્વનાશ કરી નાખે છે. અંધકારને દોષ આપવાનો બંધ કરો, એક નાનકડો દીવો પ્રગટાવો તો તમારો માર્ગ દેખાઈ જશે. કેટલું કમાવશો તે તો બધા પૂછે છે, પણ કેવી રીતે કમાવશો તે કોઈ પૂછતું નથી. જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતાં કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે. હોશિયાર બનવા કરતાં સમજદાર બનવું, કારણ કે હોશિયાર રસ્તા પરના કાંટાથી બચીને ચાલશે, જ્યારે સમજદાર રસ્તા પરના કાંટા વીણી લેશે. બધા ધર્મગ્રંથનો સાર એક જ છે કે તું તારું કામ કર્યે જા, બીજાની ચિંતા ન કર. જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. બધું ઉછીનું હોય તો ચાલે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ. સફળતા માટે કોઈ મંત્ર નથી, આ માત્ર મહેનતનું પરિણામ છે.